Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સરસ મજાની મીઠાઈ લઈને હું આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે એક કપ જેટલો રેગ્યુલર ઘઉંનો લોટ હોય તે લેવાનો છે. હવે તેની સામે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે, જે રેગ્યુલર હોય તે જ લેવાનો છે. હવે તેને આપણે ધીમા ગેસ ઉપર બંને લોટને આપણે સરસ રીતે શેકી લેવાના છે. એટલે આ મીઠાઈ આપણે પંદરથી વીસ દિવસ સુધી સારી રહેશે. તમે જોઈ શકો છો સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે તેમાં આપણે ચારથી પાંચ ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. અને હવે સરસ રીતે મિક્સ કરવાનું છે. ગેસ આપણે અત્યારે ધીમો જ રાખવાનો છે. જેમ આપણે ધીમા ગેસે શેકશું તેમ સરસ મજાની આ મીઠાઈ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો તેનો કલર બદલાઈ ગયો છે અને ઘી સરસ રીતે અંદર મિક્સ થઈ ગયું છે અને હલકું પણ સરસ રીતે પડી ગયું છે. હવે તેમાં આપણે ચાર ચમચી અથવા તો પાંચ ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. ધીમે ધીમે દૂધ એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. જ્યારે તમે દૂધ એડ કરો ત્યારે ગેસ આપણે બંધ કરી દેવાનો છે, એટલે એકદમ સરસ મજાની કણી પડશે. તમે જોઈ શકો છો તેવી રીતે આપણે બધું દૂધ એડ કરી દેવાનું છે. દૂધને આપણે ઠંડુ નથી એડ કરવાનું, રૂમ ટેમ્પરેચરવાળું હોય તે એડ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે મીઠાઈ, તમે જરૂર એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો ભજીયા ખાઈને કંટાળી ગયા હોય તો આ ગળ્યું ખાવાનું મન થાય તો આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે, એટલે બહુ પણ ઠંડુ નથી થવા દેવાનું, નોર્મલ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરી લેવાનું છે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલો એલચી પાવડર છે તે એડ કરી દઈ અને અહીંયા મેં દળેલી ખાંડ લીધેલી છે તે પણ આપણે એક કપ જેટલી એડ કરવાની છે. ગળાશ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. અત્યારે મેં ત્રણેયનું માપ સરખું રાખેલું છે. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા મેં એક પ્લેટ લીધેલી છે, તેને મેં ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે. હવે તેમાં આપણે મિશ્રણને એડ કરી દેવાનું છે. તમે આના લાડુ પણ વાળી શકો છો, પણ અત્યારે હું તેને પ્લેટમાં ઢાળીને બતાવું છું. હવે સરસ રીતે આપણે પ્રેસ કરી દેવાની છે.
તમે જોઈ શકો છો, સરસ મજાનું પ્રેસ થઈ ગઈ છે. હવે તેને આપણે થોડીક ઠંડી થવા દેવાની છે. તમે જોઈ શકો છો, થોડીક ઠંડી થઈ ગઈ છે. હવે તેનું આપણે કટિંગ કરી લેવાનું છે. આ મીઠાઈ એકદમ ટેસ્ટમાં સરસ લાગે છે. હવે તેને આપણે થોડીક ઠંડી થાય પછી આપણે તેના પીસ લઈ લેશું સર્વિંગ પ્લેટમાં. એકદમ ઇઝીથી નીકળી જશે અને એકદમ સરસ મજાની દાણેદાર અને સોફ્ટ એવી સરસ મજાની મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ કણીવાળી અને સરસ મજાની થઈ છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને પિસ્તાની કતરણથી આપણે ગાર્નિશ કરવાની છે. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.